મંત્રી પ્રફુલ પાનસેરિયાની સરપ્રાઇઝ વિઝિટ સામે આવી. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની કચેરીની તેમણે મુલાકાત લીધી. પ્રફુલ પાનસેરિયા અધિકારીઓ અને કર્મચારીઓને માર્ગદર્શન આપ્યું. ખોરાકમાં ભેળસેળ કરતા લોકોને બક્ષવામાં નહીં આવે તેવી ચેતવણી પણ આપી છે. આગામી સમયમાં આરોગ્ય તંત્રમાં મેગા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવશે.
એક પણ ભેળસેળ કરનાર લોકો પોતે જાગે અને આ તો ભયંકર પાપ કરી રહ્યા છે. આ પાપ કરનારા લોકો સુધરી જાય, ચેતી જાય. આ પહેલી મિટિંગની અંદર મેં મારા વિભાગના અધિકારીઓને કહ્યું છે, સ્વચ્છતા સાથે ટંગ મેનેજમેન્ટ, અમારું બિહેવિયર અને વાણી વર્તન પણ દર્દીઓ સાથે રહે. દરિદ્ર નારાયણની સેવાનો આ મોકો છે, ત્યારે એ પણ અમે આવનારા સમયમાં કરીશું.